જિલ્લાના સમુદ્ર કાંઠેથી ડ્રગ્સ મળી આવવાનો સિલસિલો છે તે યથાવત છે, ત્યારે સુત્રાપાડાનાધામળેજ બંદરના સમુદ્ર કાંઠેથી મળી આવ્યા છે ડ્રગ્સના પેકેટ. બિનવારસુ નવ પેકેટ છે તે મળી આવ્યા છે, જેમાં બે પેકેટ છે તે ખુલેલી સ્થિતિમાં છે તે મળી આવ્યા છે. ગીર સોમનાથ એસઓજી, એફએસએલ સહિતની ટીમો છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને આજુબાજુ સમુદ્ર કાંઠામાં સુરક્ષા એજન્સી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અંદાજિત ચાર કરોડની કિંમતનું ડ્રગ્સ છે તે મળી આવ્યું છે, ત્યારે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે.